એફઆઈઆર નથી થઈ અને એફઆઈઆર થઈ હોય તો હમણાં અહીંયા એક અંદર બીજા એક પોલીસવાળા સાહેબ બેઠા છે, એને મેં પૂછ્યું હતું એફઆઈઆરની કાંઈ અપડેટ છે ખરી? એટલે એણે બહુ મામૂલી એવી હા પાડી. એટલે મેં એને પૂછ્યું કે નામજોગ થઈ છે કે અજાણ્યા વ્યક્તિઓ સામે? એટલે પછી એણે એવું કીધું કે મને કાંઈ ખબર નથી, લગભગ અજાણ્યા હશે. એટલે બે વાત છે, એક તો એફઆઈઆર થઈ છે કે નહીં એની કોઈ અપડેટ કોઈની પાસે નથી. થઈ પણ ગઈ હોય તો 100% મને ગળા સુધી વિશ્વાસ છે કે જે આ ગુંડાઓનું ટોળુંનું નેતૃત્વ કરતો હતો કિરીટ પટેલ, એનું નામ નહીં હોય એફઆઈઆરમાં. બીજી વખત મતદાન થાય છે પણ આ 48 કલાક થઈ હોવા છતાં એફઆઈઆર હજુ નથી નોંધાઈ કે બૂથ કેપ્ચરિંગ કોણે કર્યું. વાઘણિયા ગામમાં અને માલીડા ગામમાં કિરીટ પટેલે પોતે પ્રિસાઇડિંગ અધિકારીને માર માર્યો છે, મહિલાઓ હારે ઝપાઝપી કરી છે, એ વાત સીસીટીવી કેમેરામાં આવી ગઈ છે અને છતાંય એફઆઈઆર થઈ નથી અને કદાચ થઈ હોય તો એમાં કિરીટનું નામ નહીં હોય એનો વિશ્વાસ છે. જો આટલી હદે ચૂંટણી તંત્ર ફૂટેલું હોય તો ભાજપના એક પણ કાર્યકર્તાએ ભારત માતાની જય બોલાવવાનો અધિકાર નથી.